ભુજ નગરપાલિકાની કારોબારી સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ શાખાઓના પ્રશ્નો પર વિધાનપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. સ્ટોર વિભાગ, દબાણ નિવારણ, રોડ લાઇટ અને બાંધકામ સંબંધિત સમસ્યાઓ અંગે મહત્વપૂર્ણ ચર્ચાઓ હાથ ધરાઈ હતી. કારોબારી ચેરમેન શ્રી મહિદીપસિંહ જાડેજાએ બેઠક અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે શહેરના ડ્રેનેજ પ્રશ્નોને ધ્યાનમાં રાખીને નવી મંજૂરી આપવામાં આવી છે. હાલ ચાલુ પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત મુખ્ય નાલાઓ અને ડ્રેનેજ લાઇનોની સંપૂર્ણ સફાઈ કરાશે, જેથી ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા ઊભી ન થાય. તેમણે વધુમાં જણાવ્યું કે નગરપાલિકા નાગરિકોને સારી સેવા મળી રહે તે માટે પ્રતિબદ્ધ છે અને દરેક શાખા સાથે સંકળાયેલા પ્રશ્નોનું તત્કાલ નિરાકરણ લાવવા પ્રયાસરત છે. બેઠકમાં પાલિકા અધિકારીઓ તેમજ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને જરૂરી નિર્ણયો લેવામાં આવ્યા હતા.
નગરપાલિકાના તમામ શાખાઓની આજે કારોબારી રાખવામાં આવેલી હતી. એનામાં સ્ટોર શાખા છે, દબાણ શાખા છે, રોડ લાઇટ શાખા, વોટર સપ્લાય શાખા, મેકેનિક શાખા, સેનિટેશન શાખા, બાંધકામ શાખા, જેવી રીતના ડ્રેનેજ શાખા, એવી રીતના તમામ શાખાના નાના મોટા જે પ્રશ્નો હતા તે આ કારોબારીની અંદર આવરી લીધેલ છે. એની અંદર ખાસ કરીને ડ્રેનેજના જે પ્રશ્નો હતા કે ભાઈ અલગ અલગ જગ્યાએ જ્યાં ત્યાં ડ્રેનેજો બેસી ગઈ હતી તેને મંજૂરી આપવાની હતી અને ખાસ કરીને ભુજ શહેરની અંદર ચોમાસા પ્રી મોન્સૂન કામગીરી તે નાલા સફાઈનું કામ ચાલુ છે. એવી જ રીતના આપણે ડ્રેનેજની અંદર જે મુખ્ય લાઈનો છે આપણી ડ્રેનેજની, એ ગારા સફાઈનું આપણે ટેન્ડર કરેલું હતું ઓનલાઈન અને તે કામ આપણે આપી દીધેલ છે. એટલે આ ફેરે મહદઅંશે ક્યાંક ડ્રેનેજ લાઈન ઉભરાય એવું લાગે છે, બાકી મહદઅંશે કોઈ સમસ્યા સર્જાતી હાલ પૂરતી દેખાતી નથી. એવી રીતના તમામ જે શાખાઓના નાના મોટા પ્રશ્ન હતા તે આવરી લીધેલ છે. આ ફેરે કોઈ અગત્યના મોટા નિર્ણયો નથી, પણ જે શાખાઓમાં કર્મચારીઓને રિન્યૂ કરવાના હતા, ખર્ચની મંજૂરી દેવાની હતી અને સ્ટોર શાખાની અંદર નાના મોટા જે પ્રશ્નો હતા એ આવરી લીધેલ છે. કોઈ મહદઅંશે મુખ્ય કોઈ મોટા પ્રશ્નો આ ફેરે કારોબારીની અંદર હતા નહીં. આવનાર દિવસોની અંદર અમને ગ્રાન્ટ સરકાર દ્વારા ઉપલબ્ધ થવાની છે. એની અંદરથી અમારું આયોજન અમારા જે તે વિભાગના ઇન્જિનિયરો અને અમારી ચૂંટાયેલી બોડી છે એની અંદર જે અલગ અલગ સમિતિના ચેરમેન છે તેના દ્વારા કારોબારીની અંદર મૂકવામાં આવશે. તો આવનારા દિવસોની અંદર નવી ગ્રાન્ટ આવશે તો આપણે મોટા પાયે આયોજન કરશું.